નમસ્કાર ગુજરાત. પી એમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત હવે પછીનો આગામી હપ્તો એટલે કે 2026નો હપ્તો મેળવવા માટે 31 તારીખ પહેલાં તમારે આ એક કામ કરવું પડશે. જો તમારું કેવાયસી બાકી હોય તો તમે કેવાયસી કરાવી લેજો, કારણ કે પીએમ કિસાન યોજનાનો હવે પછીનો હપ્તો ખેડૂતોના ખાતામાં કેવાયસી હશે તો જ આવશે અને એ પહેલાં તમારું નામ છે કે નહીં એ ચેક કરવું ભૂલતા નહીં, કારણ કે હવે જો તમારું નામ કેવાયસી અંતર્ગતના લિસ્ટમાં હશે તો જ તમને હપ્તો મળવાપાત્ર રહેશે. ખાસ કરીને આ 2000 રૂપિયાનો 21મો હપ્તો મળ્યો એ પછી 22મા હપ્તા માટે ઘણા બધા ખેડૂત મિત્રોએ ફોર્મ પણ ભરી દીધા છે. સરકાર તરફથી પણ નવા ફોર્મ છે એ ખેડૂતોના ભરવાના શરૂ કરી દેવામાં આવ્યા હતા. તે પછી 22મા હપ્તા માટે ઘણા બધા ખેડૂત મિત્રોએ ફોર્મ પણ ભરી દીધા છે. હવે તમને જણાવી દઈએ કે 22મો હપ્તો ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ક્યારે આવશે અને આ 22મો હપ્તો ખેડૂતોના ખાતામાં આવે તે પહેલાં સરકાર તરફથી બજેટ જાહેર કરવામાં આવશે અને એ બજેટની અંદર નિર્ણય લેવામાં આવશે કે ખેડૂતોને જે 2000 રૂપિયા દર 4 મહિને આપવામાં આવે છે એની જગ્યાએ 4000નો હપ્તો થશે કે નહીં અને આ હપ્તાની અંદર વધારો થશે કે નહીં એ માટે બજેટ જાહેર કરવામાં આવશે અને બજેટમાં શું નિર્ણય લેવામાં આવશે એના વિશેની માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવવાની. ખાસ કરીને આજનો વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો ગુજરાત રાજ્યના ખેડૂત મિત્રો છે એમને ખાસ વિનંતી છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત દરરોજ આવી જ રીતના નવી માહિતી સાથેના વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો. હવે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 2000 રૂપિયાના બે હપ્તા છે એ ખેડૂતોના ખાતામાં એકસાથે મળવાપાત્ર રહેશે. જે ખેડૂતોને 21મો હપ્તો નથી મળ્યો એ ખેડૂતોને 22મો હપ્તો અને 21મો હપ્તો બંને હપ્તા છે એકસાથે મળી શકે છે, કારણ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત અત્યાર સુધીમાં ખેડૂતોના ખાતામાં 21 હપ્તા જમા કરી દેવામાં આવ્યા છે. પરંતુ કેવાયસી, એફટીઓ પ્રોસેસ અને આજે આધાર કાર્ડ સાથે બેંક એકાઉન્ટ સીડિંગ, આ બે ઓપ્શન, 2થી 3 ઓપ્શન નથી કરાવેલા તો એમના ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાનો હપ્તો નથી મળ્યો અથવા તો આધાર સીડિંગ નથી કરાવ્યું, ફાર્મર રજિસ્ટ્રી નથી કરાવી, એવા ખેડૂતોના બેંક ખાતાની અંદર આ 21મો હપ્તો છે એ જમા નહોતો થયો. હવે જે ખેડૂતોના ખાતામાં 21મો હપ્તો જમા નહોતો થયો એવા ખેડૂતોને ફરી એક વખત સરકારે એક મોકો આપ્યો છે. જો તમે તમારા બેંક એકાઉન્ટ સાથે આધાર કાર્ડ લિંક કરાવી નાખશો, તમારા બેંક ખાતા સાથે કેવાયસી કરાવી નાખશો અથવા તો તમે જે ફોર્મ ભરેલું છે એમાં ફાર્મ રજિસ્ટ્રી કરાવી નાખશો, એટલે કે ખેડૂત નોંધણી કરાવી નાખશો, તો તમને પણ હવે પછીનો આગામી 22મો હપ્તો છે એ મળવાનું શરૂ થઈ જશે. 22મો હપ્તો તમારા બેંક ખાતાની અંદર આવે એટલે તમને 21મા હપ્તાના પૈસા જે બાકી છે એ પણ મળી શકે છે. એ પ્રકારના અત્યારે સમાચાર મળી રહ્યા છે. તો દરેક સમાચાર આજના વિડીયોની અંદર જોવાના છે. ખાસ કરીને વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો અને ખાસ કરીને ગુજરાત રાજ્યના દરેક લોકો સુધી આજનો વિડીયો શેર કરી દેજો.
સૌપ્રથમ મિત્રો, ગુજરાત રાજ્ય માટે જે બજેટ જાહેર કરવામાં આવશે અને ભારત દેશના કેન્દ્ર સરકાર તરફથી જે બજેટ જાહેર કરવામાં આવશે એમાં શું નિર્ણય લેવામાં આવશે એ વિશેની તમને માહિતી જણાવીએ. તો મિત્રો, બજેટમાં આંકડાઓ માટે એક મોટો ફેરફાર દર્શાવે છે, જેમાં આ યોજના માટે કેન્દ્ર સરકાર દ્વારા ભંડોળમાં વધારાનો જે સ્પષ્ટપણે દર્શાવે છે, જેમાં કૃષિ ક્ષેત્રે તેની પ્રાથમિકતાની યાદી છે ટોચ ઉપર રહે છે. એટલે કે ચાલુ નાણાકીય વર્ષ 2024-25 પર નજર કરીએ તો સરકારી શરૂઆતમાં 60,000 કરોડ રૂપિયાની ફાળવણી કરી હતી. જો કે ખેડૂતોની જરૂરિયાતો અને યોજનાઓના વ્યાપને ધ્યાનમાં રાખી અને આ રકમ વધારી અને 6500 કરવામાં આવી, એટલે 6350 કરોડ રૂપિયા કરવામાં આવી હતી. અને આ વધારો મિત્રો મામૂલી નથી. તે લાભાર્થીઓની વધતી સંખ્યાને ધ્યાનમાં રાખી અને કોઈ પણ પાત્ર ખેડૂતોના ભંડોળમાં અવરોધ ન આવે એ માટે ખાતરી કરવાની સરકારની ઈચ્છા દર્શાવે છે. અને એમાં પણ છેલ્લા 2 વર્ષમાં 2000 કરોડ રૂપિયાથી વધુનો બજેટ બહાર પાડવામાં આવ્યો અને વધારે સરકાર દ્વારા છે એ ઘણા બધા ખેડૂતોને લાભ આપવામાં આવ્યો છે. લગભગ ભારત દેશના 9 કરોડ અને લગભગ 9, 9.5 કરોડ જેટલા ખેડૂતોને છે પીએમ કિસાન યોજનાની જે માહિતી છે એ માહિતી અંતર્ગત પીએમ કિસાન યોજના અંતર્ગત જોડાવેલા છે, એટલે કે રજિસ્ટ્રેશન કરાવેલા છે અને દરેક 9 કરોડ ખેડૂતોને બબ્બર રૂપિયાનો હપ્તો ટાઈમસર મળી જશે. પરંતુ તેમાં ઘણા બધા એવા ખેડૂતો છે જેમને ફાર્મ રજિસ્ટ્રી નથી કરાવ્યું, તેમના ફોર્મની અંદર ભૂલ છે, મિસ્ટેક છે, એવા ખેડૂતોને હપ્તો મેળવવા માટે થોડીક વાર લાગે છે અથવા તો રાહ જોવી પડશે, કારણ કે સિસ્ટમની અંદર જે ખેડૂતોના નામ જાહેર થયા છે એ જ ખેડૂતોને સર્વપ્રથમ છે હપ્તો મળવાપાત્ર રહેશે. હવે મિત્રો, સન્માન નિધિ યોજના એટલે કે આ જે યોજના છે એની અંદર રકમમાં વધારો થઈ શકે છે કે કેમ? કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રો કમેન્ટ કરી રહ્યા છે કે પીએમ કિસાન યોજનાની જે યોજના ચલાવવામાં આવે છે કેન્દ્ર સરકાર તરફથી, તો એ યોજનાની અંદર વધારો થશે અને સરકાર છે એ ખેડૂતોને 2000ની જગ્યાએ 4000નો હપ્તો આપશે. તો એના વિશેની તમને માહિતી જણાવીએ તો દરેક ખેડૂતોને મોં ઉપર સૌથી મોટો પ્રશ્ન એ હોય છે કે આ જે વાર્ષિક 6000ની આર્થિક સહાય આપવામાં આવે છે એની અંદર વધારો થશે? શું ખેડૂતોને 6000 રૂપિયાની જગ્યાએ 12,000 રૂપિયા મળશે? વાર્ષિક સહાય છે એ ડબલ થઈ જશે? તો આ ઘણા બધા પ્રશ્નો છે. તો તમને જણાવી દઈએ તો સરકાર તરફથી હજુ સુધી ઓફિશિયલી માહિતી નથી આપી અથવા તો એવું પણ કહેવામાં નથી આવ્યું કે 2000 રૂપિયાના હપ્તાની અંદર વધારો થશે અથવા પીએમ કિસાન યોજનાની અંદર વધારો થશે, એવું હજુ સુધી સરકાર તરફથી સ્પષ્ટપણે કહેવામાં નથી આવ્યું. અત્યારે જે તમને માહિતી સમાચાર કોઈ પણ જગ્યાએથી મળી રહ્યા હોય તો એ દરેક માહિતી અને સમાચાર ફેક હોઈ શકે અથવા તો જે છે એ ન્યૂઝ રિપોર્ટ આધારિત હોઈ શકે, પરંતુ ઓફિશિયલી તારીખ અને માહિતી સરકાર તરફથી જ્યારે રિલીઝ કરવામાં આવશે તો આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી સૌપ્રથમ તમને માહિતી મળી જશે અથવા તો ફેસબુક પેજના માધ્યમથી પણ તમને અપડેટ છે એ મળતી રહેશે.
ખાસ કરીને ગુજરાત રાજ્યના ખેડૂતોને એ જણાવવાનું કે ગુજરાત રાજ્યની વાર્ષિક આવક જે છે, અત્યારે દર મહિને તમે જુઓ તો દર મહિને ખેડૂતોની જે આવક છે એ આવક તો વધવી જોઈએ કે નહીં? પરંતુ ખાસ કરીને ગુજરાત રાજ્યના જે ખેડૂતો, એમાં પણ સૌરાષ્ટ્ર અને ભાવનગર ગુજરાતની નજીકના જે વિસ્તારો છે એમાં તો લગભગ દરેક ખેડૂત મિત્રો જે છે એ રેગ્યુલર છે. પરંતુ ગુજરાત રાજ્યની અંદર ભાવનગર શહેર અને બીજા અન્ય એવા શહેરોની અંદર જે ખાતેદારો છે એ દરેક ખાતેદારો પણ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતના 2000ના હપ્તાને વધાવે છે. પરંતુ જો કારીગર અથવા તો સરકારી યોજના અંતર્ગતના જે ફેરફારો છે એની અંદર નિયમોની અંદર ફેરફાર થાય તો એમાં કોઈ પણ પ્રકારના ફેરફારની અસર છે એ જોવા મળી શકે. પરંતુ અત્યારે પીએમ કિસાન યોજના અંતર્ગત ખેડૂતોના બેંક ખાતાની અંદર જે 2000 રૂપિયા આપવામાં આવે છે અને એ 2000 રૂપિયાની રકમની અંદર મોટા માપવા છે એ ટ્રાન્સફર થતી રકમ, જે 2000 રૂપિયાનો હપ્તો ડીબીટીના માધ્યમથી ખેડૂતોના બેંક ખાતાની અંદર ટ્રાન્સફર થાય છે. તો આ વખતે ખેડૂતો પણ એવું ઈચ્છી રહ્યા છે કે ડાયરેક્ટ ડીબીટીના માધ્યમથી જે હપ્તો રકમ ટ્રાન્સફર થાય છે એની અંદર વધારો થવો જોઈએ. તો હજુ સુધી સરકાર દ્વારા આ સિસ્ટમની અંદર કોઈ પણ પ્રકારનો વધારો કર્યો નથી, જેમાં 2થી 3 રેન્જ સુધીના જે છે એ વધારાના ટોર્ચર કરેલા હીરા હોય છે, જેથી કરીને પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 2થી 3 દિવસ વાતાવરણની અંદર જો પલટો આવે અને ફાર્મર રજિસ્ટ્રી કરવાનું બાકી રહી જાય તો 31 ડિસેમ્બર તમારા માટે છેલ્લી તારીખ છે. 31 તારીખ પહેલાં તમે ફાર્મર રજિસ્ટ્રેશન કરાવી લેજો. જે પણ ખેડૂતોનું ફાર્મર રજિસ્ટ્રેશન બાકી છે એવા ખેડૂતોએ વહેલી તકે ફાર્મર રજિસ્ટ્રી કરાવવું પડશે. જો ખેડૂત નોંધણી તમે કરાવેલું હશે તો તમારા બેંક ખાતાની અંદર હપ્તો છે એ વહેલી તકે પડી જશે, એટલે કે જમા થઈ જશે. જો તમે ફાર્મર રજિસ્ટ્રી કે ખેડૂત નોંધણી નથી કરાવતા તો તમારો હપ્તો છે એ અટવાઈ શકે છે. તો આ માટે પીએમ કિસાન યોજનાનો જે છેલ્લો 21મો હપ્તો જાહેર થયો ત્યારે પણ આપણે સમાચાર જે છે એ જાણ્યા હતા કે ખેડૂતોને છે એ ધ્યાન આપવાની જરૂર છે અને આ વખતે ફરી એક વખત ખેડૂતોને ધ્યાન આપવાની જરૂર છે, કારણ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત હવે પછી 22મો હપ્તો જે છે એ ફેબ્રુઆરી મહિના સુધીમાં જ જમા થઈ શકે છે. નવેમ્બર 19ના રોજ ખેડૂતોના બેંક ખાતાની અંદર જમા થયો, ત્યાર પછીના 4 મહિનાનો સમય એટલે કે ફેબ્રુઆરી મહિના સુધીમાં ખેડૂતોના બેંક ખાતાની અંદર છે એ લગભગ ફરી વખત છે સમાચાર સ્વરૂપે પીએમ કિસાન યોજનાનો હપ્તો જમા થશે. તો આ માટે છે અત્યારે ગુજરાત રાજ્યના દરેક ખેડૂતોને પણ જાણકારી આપવાની કે જો તમે ફાર્મ રજિસ્ટ્રેશન કરાવ્યું છે તો તમે વહેલી તકે ફોર્મ ભરી દેજો અને જો ફોર્મ ભરેલું છે અને ફાર્મર રજિસ્ટ્રેશન પણ કરાવેલું છે તો તેને અપલોડ કરી દેજો.